ભરૂચની અંકલેશ્વરની પાનોલી GIDCમાં આવેલી સલ્ફર મિલ કંપનીમાં આજે આગ લાગી હતી. આ ઘટનાને કારણે સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. આગ લાગતાની સાથે જ ફેક્ટરીમાંથી ધુમાડાના ગાઢ ગોટે ગોટા આકાશમાં ફેલાઈ ગયા હતા, જે દૂરથી પણ દેખાઈ રહ્યા હતા. આગની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર ફાઇટરોએ આગ પર કાબૂ મેળવવા માટે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી હતી. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી અને તેની તપાસ ચાલી રહી છે. સદનસીબે અત્યાર સુધી કોઈ જાનહાનિના અહેવાલ મળ્યા નથી. જોકે કંપનીને મોટા પાયે નુકસાન થતું હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ઇન્ડસ્ટ્રીયલ સેફટી અને હેલ્થ વિભાગ તેમજ પોલીસ દ્વારા સમગ્ર મામલાની ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે.
અત્યારે 12:30ની આસપાસ સ્પ્રે ડ્રાયરમાં પ્રક્રિયા દરમિયાન, ચાલુ પ્લાન્ટમાં પ્રક્રિયા દરમિયાન થોડો ફાયર થયો હતો. ફાયરમાં કોઈ કેઝ્યુઅલ્ટી નથી, કોઈ ઇન્જરી નથી અને ફાયર અત્યારે કંટ્રોલમાં આવી ગઈ છે. 90% કંટ્રોલમાં છે, 10% હમણાં કંટ્રોલમાં આવી જશે. ફાયર ટેન્ડર એક બોલાવેલું છે અને બાકીની કંપનીની ફાયરની ટીમ છે, ઈઆરટી ટીમ, એ વર્ક કરી રહી છે. અત્યારે
કંપનીની અંદર શું પ્રોડક્શનનું કામ ચાલતું હતું?
અમારું સલ્ફર બેઝ ફર્ટિલાઇઝરનું પ્રોડક્શન ચાલુ છે અને એ જ પ્રોડક્શન ચાલતું હોય છે.
આજે ગામવાળાની ફરિયાદ હતી કે ગેસ લીકેજ થયો છે.
ના, ગેસ કોઈ નહીં. ફાયરના હિસાબે જે ગેસ લીક થયો હોય એ જ છે, બાકી કોઈ ગેસ છે જ નહીં મારા ત્યાં. કોઈ પ્રકારના ગેસ અમે વાપરતા જ નથી. ખાલી આપણો જે સીએનજી છે એ જ વાપરીએ છીએ, બાકી કોઈ જ નથી.
જીતુ રાણા, Divyang News, Panoli, Bharuch.